જય માતાજી, સીતારામ મિત્રો. તો આજે આ વિડીયોમાં હું તમને જાણકારી આપીશ અષ્ટસિદ્ધિ અને નવનિધિઓ વિશે. મિત્રો, જ્યારે પણ તમે Hanuman chalisa વાંચો ત્યારે આ અષ્ટસિદ્ધિઓ અને નવનિધિઓને ધ્યાનમાં રાખીને વાંચજો. હનુમાન ચાલીસામાં એક ચોપાઈ છે, અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. આ ચોપાઈમાં તુલસીદાસજી લખે છે કે હનુમાનજી તેમના ભક્તોને આઠ પ્રકારની સિદ્ધિઓ અને નવ પ્રકારની નિધિઓ પ્રદાન કરી શકે છે અને માતા સીતાએ તેમને આવું વરદાન આપ્યું હતું. આ અષ્ટ સિદ્ધિઓ ખૂબ જ ચમત્કારી છે, જેના કારણે હનુમાનજી અશક્ય કાર્યોને સરળતાથી પૂર્ણ કરી દીધા. ભાગવત પુરાણમાં ઉલ્લેખિત આ આઠ સિદ્ધિઓ અને નવ નિધિઓ અને દસ નાની સિદ્ધિઓ વિશેની જાણકારી આપેલ છે. તો ચાલો જાણીએ હવે અષ્ટ સિદ્ધિઓ વિશે. અષ્ટ સિદ્ધિઓના હનુમાનજી માલિક અને દાતા કહેવામાં આવ્યા છે. પ્રથમ સિદ્ધિ અલીમા સિદ્ધિ કહેવાય. આ સિદ્ધિના બળ ઉપર હનુમાનજીએ કોઈ પણ સમયે ખૂબ જ સૂક્ષ્મ રૂપ ધારણ કરી શકે છે. હનુમાનજી જ્યારે સમુદ્ર પાર કરી લંકા પહોંચ્યા ત્યારે આ સિદ્ધિનો ઉપયોગ કર્યો હતો. હનુમાનજીએ અલીમા સિદ્ધિનો ઉપયોગ કરીને ખૂબ જ સૂક્ષ્મ રૂપ ધારણ કર્યું હતું અને સમગ્ર લંકાનું નિરીક્ષણ કર્યું હતું. અત્યંત સૂક્ષ્મ હોવાને કારણે લંકાના લોકો હનુમાનજી વિશેની ખબર પણ ન હતી. બીજી સિદ્ધિ છે મહિમા. આ સિદ્ધિના બળ ઉપર હનુમાનજીએ ઘણી વખત વિશાળ રૂપ ધારણ કર્યું છે. જ્યારે હનુમાનજી સમુદ્ર પાર કરી લંકા જતા હતા ત્યારે રસ્તાની વચ્ચે સુરસા નામની રાક્ષસીએ તેમનો રસ્તો રોકી દીધો હતો. તે સમયે હનુમાનજીએ સુરસાને હરાવવા માટે પોતાની જાતને સો યોજનમાં મોટા કરી હતી. આ ઉપરાંત માતા સીતાને શ્રી રામની વાનર સેનાના વિશ્વાસ અપાવવા માટે મહિમા સિદ્ધિનો ઉપયોગ કરીને પોતાને ખૂબ જ વિશાળ બનાવી લીધા હતા. ત્રીજી સિદ્ધિ છે ગરિમા. આ સિદ્ધિની મદદથી હનુમાનજી પોતાને એક વિશાળ પર્વતની જેમ બની શકે છે, એટલે કે પોતાના ભાર પર્વતની જેમ ભારે કરી શકે છે. ગરિમા સિદ્ધિનો ઉપયોગ હનુમાનજીએ મહાભારત કાળમાં ભીમ સમક્ષ કર્યો હતો. એકવાર ભીમને પોતાની શક્તિ ઉપર ગર્વ હતો. તે સમયે ભીમના અભિમાનને તોડવા માટે હનુમાનજીએ રસ્તામાં પૂંછડી ફેલાવી વૃદ્ધ વાનરના રૂપમાં બેઠા હતા. ભીમે જોયું કે એક વાનરને તેની પૂંછડી રસ્તામાં પડી છે. પછી ભીમે વૃદ્ધ વાનરને તેની પૂંછડી રસ્તામાંથી હટાવવાનું કહ્યું.
ત્યારે વૃદ્ધ વાનરે કહ્યું કે હું વૃદ્ધાવસ્થાને કારણે મારી પૂંછડી હટાવી શકતો નથી, તમે જાતે જ તેને હટાવો. આ પછી ભીમે વાનરની પૂંછડી હટાવવાનું શરૂ કર્યું, પણ પૂંછડી હલી નહીં. ભીમે તેની સંપૂર્ણ શક્તિનો ઉપયોગ કર્યો, પરંતુ સફળતા મળી નહીં. આમ ભીમનું અભિમાન તૂટી ગયું. હવે છે ચોથી સિદ્ધિ લઘિમા સિદ્ધિ. આ સિદ્ધિથી હનુમાનજી પોતાનું વજન સંપૂર્ણપણે હળવું કરી શકતા અને એક ક્ષણમાં ગમે ત્યાં જઈ શકે છે. જ્યારે હનુમાનજી અશોક વાટિકામાં પહોંચ્યા ત્યારે તેઓએ અલીમા અને લઘિમા સિદ્ધિના બળ ઉપર સૂક્ષ્મ રૂપ ધારણ કરીને અશોક વૃક્ષના પાંદડામાં સંતાઈ ગયા હતા. આ પાંદડા ઉપર બેસીને તેણે સીતા માતાને પરિચય કરાવ્યો હતો. પાંચમી સિદ્ધિ છે પ્રાપ્તિ. આ સિદ્ધિની મદદથી હનુમાનજી કોઈ પણ વસ્તુ તરત જ પ્રાપ્ત કરી લે છે. પશુ પક્ષીઓની ભાષા સમજે છે, આવનાર સમય જોઈ શકે છે. રામાયણમાં આ સિદ્ધિનો ઉપયોગ કરીને હનુમાનજીએ સીતા માતાની શોધ કરી. આ વખતે ઘણા પ્રાણીઓ અને પક્ષીઓ સાથે ચર્ચા કરી હતી. માતા સીતાને અશોક વાટિકામાં શોધી કાઢ્યા હતા. હવે જાણીએ છઠ્ઠી સિદ્ધિ વિશે. આ સિદ્ધિ છે પ્રાકમ્ય. આ સિદ્ધિની મદદથી હનુમાનજી પૃથ્વીના ઊંડાણમાં પાતાળ સુધી જઈ શકે છે, આકાશમાં ઉડી શકે છે અને જ્યાં સુધી ઈચ્છે ત્યાં સુધી પાણીમાં પણ જીવી શકે છે. આ સિદ્ધિથી હનુમાનજી સદા યુવાન રહેશે. ઉપરાંત તેઓ ઈચ્છે તે કોઈ પણ વસ્તુ શરીરનું કારણ બની શકે છે. આ સિદ્ધિથી તેઓ લાંબા સમય સુધી કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરી શકે છે. આ સિદ્ધિની મદદથી હનુમાનજીએ લાંબા સમય સુધી શ્રી રામની ભક્તિ પ્રાપ્ત કરી હતી. સાતમી સિદ્ધિ છે ઈશિત્વ. આ સિદ્ધિની મદદથી હનુમાનજીએ દેવી શક્તિઓ પ્રાપ્ત થઈ શકે છે. ઈશિત્વના પ્રભાવથી હનુમાનજીએ સમય સમગ્ર વાનર સેનાનું કુશળતાપૂર્વક નેતૃત્વ કર્યું હતું. આઠમી સિદ્ધિ છે વશિત્વ સિદ્ધિ. આ સિદ્ધિની અસરથી હનુમાનજી જીતેન્દ્રિય છે અને મનને નિયંત્રણ કરી શકે છે. વશિત્વના કારણે હનુમાનજી કોઈ પણ જીવને તરત જ વશમાં કરી લે છે. હનુમાનજીના વશમાં આવ્યા પછી તે જીવને તેની ઈચ્છા પ્રમાણે કામ કરે છે. આ પ્રભાવને કારણે હનુમાનજી અનુપમ શક્તિનો વ્યાસ છે. હવે વાત કરીએ નવનિધિઓ. આગળ જે વર્ણન કર્યું તે આઠ સિદ્ધિઓનું હતું. હવે જાણીએ નવનિધિઓ વિશે. જ્યારે હનુમાનજી પ્રસન્ન થાય છે ત્યારે તેઓ ભક્તોને નવનિધિઓ આપે છે અને તેના વિશે આપણે આગળ જાણીએ. પ્રથમ નિધિ છે પદમ નિધિ. પદમ નિધિથી લક્ષણોથી સંપન્ન વ્યક્તિ શાંતિત્વ હોય છે અને સોનું, ચાંદી વગેરે એકત્ર કરીને દાન કરે છે. બીજી નિધિ છે મહાપદ્મ નિધિ. મહાપદ્મ નિધિ દ્વારા લાક્ષણિક વ્યક્તિ તેના એકત્ર કરેલા નાણાં વગેરે ધાર્મિક લોકોને દાન કરે છે. ત્રીજી નિધિ છે નીલ નિધિ. નીલ નિધિથી સંયોજિત વ્યક્તિ શાંત લેજે સાથે એક રૂપ થાય છે. તેની સંપત્તિ ત્રણ પેઢી સુધી ચાલે છે.
ચોથી સિદ્ધિ છે મુકુંદ નિધિ. મુકુંદ નિધિ દ્વારા લાક્ષણિક વ્યક્તિ રજા રજો ગુણોથી સંપન્ન છે. તે રાજ્ય એકત્ર કરવામાં વ્યસ્ત છે. પાંચમી નિધિ છે નંદ નિધિ. નંદ નિધિ ધરાવતી વ્યક્તિ રાજરા અને તમસ ગુણોથી હોય છે. તે પરિવારનો આધાર છે. છઠ્ઠી નિધિ છે મકર નિધિ. મકર રાશિમાં સમૃદ્ધ માણસ શાસ્ત્રોનો સંગ્રહ કરનારો હોય છે. સાતમી નિધિ છે કચ્છપ નિધિ. કચ્છપ નિધિનો લાક્ષણિક વ્યક્તિ તમસ ગુણોનો હોય છે. તે પોતાની સંપત્તિનો ઉપયોગ પોતે જ કરે છે. આઠમી સિદ્ધિ છે શંખ નિધિ. શંખ નિધિ એક જ પેઢી માટે હોય છે. નવમી નિધિ છે ખર્વ નિધિ. ખર્વ નિધિ ધરાવતી વ્યક્તિના સ્વભાવમાં મિશ્ર પરિણામો જોવા મળે છે. તો મિત્રો, હવે જાણીએ દસ ગૌણ સિદ્ધિઓ વિશે. આ સિવાય ભાગવત પુરાણમાં ભગવાન કૃષ્ણએ દસ ગૌણ સિદ્ધિઓનું વર્ણન કર્યું છે. તે આ પ્રમાણે છે. પ્રથમ છે અનુમૂર્મિત્વ, બીજું છે દૂરશ્રવણ, ત્રીજું છે દૂરદર્શનમ, ચોથું છે મનોજવ, પાંચમું કામરૂપમ, છઠ્ઠું છે પટકાયા પ્રવેશમ, સાતમા છે સ્વચ્છંદ મૃત્ય, આઠમા છે દેવાના સહ ક્રીડા અનુદર્શનમ, નવમું છે યશાસંકલ્પ સિદ્ધિ અને દસમી છે આસ્થા અપ્રતિહતી ગતિ. તો મિત્રો, જય હનુમાનજી. જ્યારે પણ Hanuman chalisa વાંચો ત્યારે આ નવ નિધિ અને આઠ સિદ્ધિનું ધ્યાનમાં રાખીને વાંચન કરજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.